આપણી સાથે અત્યારે jignesh mewani ધારાસભ્ય વડગામના જોડાયા છે, કારણ કે આજે ટેટ ટાટના ઉમેદવારો સાથે જ્યારે પોલીસ આતંકવાદી જેવું વર્તન કરી રહી હતી તે વખતે jignesh mewani આંદોલનમાં એમની સાથે ત્યાં ઊભા હતા. જિગ્નેશભાઈ, શું કહેશો તમે, કારણ કે જે રીતે હર્ષ સંઘવીની પોલીસ ત્યાં આગળ કામ કરી રહી હતી એને લઈને સૌથી પહેલા તો આપનું શું કહેવું છે?
આ પ્રકરણમાં હું સ્પષ્ટપણે કહેવા માંગુ છું કે તમને મળેલી માહિતી પ્રમાણેનું પોલીસનું આતંકવાદી જેવું વર્તન નહોતું. વગર પોલીસ પરમિશને અમે લોકો કાર્યક્રમ કરી રહેલા. પોલીસ પરમિશન માટે અમે લોકોએ એપ્લાય પણ નહોતું કર્યું, એટલે સંબંધિત પોલીસ સ્ટેશનના મિત્રોએ અમને ડિટેન કરવા જ પડે.
હમ
ડિટેન પોલીસ કરવા આવે અને હું ડિટેન થવા તૈયાર ના હોઉં એટલે પોલીસે મને ખેંચવો પડે, મારું બાવડું પકડવું પડે અને બાવડું પકડીને મને ગાડીમાં નાખવા પડે. અને એ એ પ્રમાણે હું તમે મારી વાત પૂરી કરો.
પણ જિગ્નેશભાઈ, આ વર્તનને શું કહેશો? આ જે દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, આ મહિલાઓ સાથે જે રીતનું વર્તન કરવામાં આવી રહ્યું છે એને તમે શું કહેશો?
હા, એટલે મહિલાઓ સાથે પોલીસ કોન્સ્ટેબલ મેલ કોઈ કોન્સ્ટેબલ નહીં જ હોવા જોઈએ, ફક્ત ફિમેલ કોન્સ્ટેબલ જ હોવી જોઈએ. અને ફિમેલ પ્રોટેસ્ટરને મેલ કોઈ પણ રીતે આ પ્રમાણે ડ્રેગ કરે એ ના ચાલે, એ હંડ્રેડ પર્સન્ટ નિંદનીય છે. અને આના બધા માટે જવાબદાર મૂળ રાજ્યની સરકાર છે. એટલા માટે કે સો વખત આવેદનપત્ર આ ટેટ ટાટના મિત્રોએ આપ્યા. આવી અનેક ગુજરાતની દીકરીઓ સતત પરેશાન થઈ રહી છે. એ એલઆરડીનું આંદોલન હોય, એ કોન્સ્ટેબલ બહેનો હોય, તલાટીઓ હોય, શિક્ષકો હોય, આશા વર્કર હોય કે આંગણવાડીની બહેનો હોય, એટલે આ રાજ્યની સરકારે ધરાર એવું નક્કી કરી નાખ્યું છે કે પાંચ વર્ષ સુધી જેટલા પણ લોકોને રોડ ઉપર આવીને protest કરવો હોય તો પોલીસ પરમિશન નહીં આપવાની, અને પોલીસ પરમિશન બાદ કાર્યક્રમ કર્યો હોય તો એ કાર્યક્રમ બાદ સરકારે સંવાદ કરીને એમના પ્રશ્નનું સમાધાન નહીં કરવાનું. સિત્તેર હજાર જેટલા સરકારી પદો ખાલી પડ્યા છે એવું રાજ્યની સરકાર પોતે કબૂલે છે. જો હું ભૂલ નથી કરતો તો સિત્તેર હજારની લગભગ છોતેર હજાર જેટલી આ રાજ્યમાં શિક્ષકોની ઘટ છે. Tet Tat પાસ કરનારા યુવક યુવતીઓનો આંકડો લગભગ નેવું હજાર જેટલો છે. તો તમે ધારો તો રાતોરાત ગુજરાતની અંદર શિક્ષકોની ઘટ ભરપાઈ થઈ શકે અને ગુજરાતના હજારો લાખો લોકો, વિદ્યાર્થીઓ જે શિક્ષણથી વંચિત છે, જે સરકારી શિક્ષણથી વંચિત છે, એમના પ્રશ્નનું સમાધાન થઈ શકે. પણ રાજ્યની સરકારને એવું છે કે મંદિર, મસ્જિદ, હિન્દુ, મુસ્લિમ, મંગળસૂત્ર, મટન આવી બધી ફાલતુ વાતો કરવાથી વોટ મળી જશે અને પછી લોકોનો protest કરવા દેવાનો. એટલે મૂળ આના માટે જવાબદાર એ નિર્વિવાદપણે રાજ્યની સરકાર છે. હા, પોલીસે ડિટેન કરતી વખતે આ બહેનોની સાથે મહિલા પોલીસ જ હોવી જોઈએ. મહિલા પોલીસ સિવાય મહિલા પ્રોટેસ્ટરને ડિટેન કરી શકે નહીં.
આપ જે કહી રહ્યા છો કે મહિલા પોલીસ હોવી જોઈએ ત્યાં આગળ, પણ અત્યારે તમને આ દ્રશ્ય બતાડું, કારણ કે આ દ્રશ્ય પણ એટલા જ મહત્વપૂર્ણ છે, કારણ કે જે સમયે મહિલાઓ સાથે આ પ્રકારનું વર્તન કરવામાં આવી રહ્યું હતું, ટેટ ટાટના વિદ્યાર્થીઓ સાથે જે રીતે ટીંગાટોળીને લઈ કરીને લઈ જવામાં આવી રહ્યા હતા, એ વખતે યોગ ડેની આ મીટિંગ મળી રહી છે, જેમાં ગૃહમંત્રી હર્ષ સંઘવી મુખ્યમંત્રી છે, શિક્ષણ સચિવ પણ આ મીટિંગની અંદર છે. આને લઈને તમે શું કહેશો? કારણ કે ક્યાંક ને ક્યાંક સરકારે સરકારે પણ પોતાની કાર્યવાહી, પોતાની જવાબદારી છે, કારણ કે આટલા બધા બેરોજગાર છે, એ લોકો ઈચ્છી રહ્યા છે કે એમને રોજગારી મળે.
ના, ગૃહમંત્રી ગૃહમંત્રી મિટિંગમાં કદાચ એવું કહી રહ્યા હશે કે સાચી ન્યાયિક માગણી કરનારા કોઈ પણ ચમરબંધીને હું નહીં છોડું, એ કદાચ એવી મિટિંગમાં ચર્ચા કરી રહ્યા હશે. એમની જોડે ચમરબંધીને નહીં છોડું આવા વાક્ય સિવાય કશું જ ગુજરાતને ઓફર કરવા માટે નથી. અને ગૃહમંત્રી, મુખ્યમંત્રી, આ બધા જ માણસો એ દિલ્હીથી ઓપરેટ થાય છે, બહુ સ્પષ્ટ થઈ ચૂક્યું છે. આમનું કશું ઉપજતું નથી અને એમના હાથમાં જે હોય એ કરવાની એમની દાનત નથી, એમની કક્ષા પણ નથી અને એમની દાનત પણ નથી. જેને કહેવાય ને એબ્સોલ્યુટલી કમ્પ્લીટ ફેલ્યોર જેવા આ બંને માણસો છે. એક આઠ ચોપડી પાસ અને બીજો સાવ ઢીલો ઢસ મળદાલ, જેનાથી શેક્યો પાપડ તૂટે નહીં ને એવા બે ગૃહમંત્રી અને મુખ્યમંત્રી આપણને પ્રાપ્ત થયા છે. એ ગુજરાતની બહુ જ મોટી કમનસીબી છે. અને ગુજરાતની આ બહેનો, દીકરીઓ, યુવાનોએ લગભગ gandhinagar માં મને ખબર છે ત્યાં સુધી ટેટ ટાટના લોકોએ એક ડઝન વગર protest કર્યો છે. દસ થી પંદર વખત એમના આવા કાર્યક્રમો થયા છે અને છતાં એમના પ્રશ્નોનું નિરાકરણ નહીં કરવાની. એટલે રાજ્યની જનતાએ પણ આ મુદ્દે સરકારને સવાલ પૂછવો જોઈએ. ફક્ત વિપક્ષ તરીકે અમે નહીં, બધા જ લોકોએ સાથે મળીને પૂછવું જોઈએ કે ભાઈ આપણે કેવા ગુજરાતનું નિર્માણ કરવા માંગીએ છીએ, એવા ગુજરાતનું જેમાં સાક્ષરતાનો દર નીચે આવે, સરકારી સ્કૂલો બંધ થાય, વિદ્યાર્થીઓને શિક્ષક નસીબ ના થાય, ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી ના થાય, શિક્ષકોની ઘટ બાબતે અનેક મેઇન સ્ટ્રીમ મીડિયાના મિત્રો એ સતત સ્ટોરી કર્યા કરે, છતાં શિક્ષણ સચિવ, શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રીના પેટનું પાણી હલે જ નહીં. જ્યારે તમે પોતે રેકોર્ડ ઉપર કબૂલી રહ્યા કે સિત્તેર હજારથી વધારે શિક્ષકોની ઘટ છે, ટેટ ટાટના નેવું હજાર લોકોએ એક્ઝામ પાસ કરેલી છે, તો તમે શા માટે ભરતી કરવા માંગતા નથી? નહીં કરવા પાછળનો એક જ આશય છે કે જે પ્રાઇવેટાઇઝેશન, જે ખાનગીકરણને એમણે છૂટ આપેલી છે, એ ખાનગી જે ઓપરેટર્સ છે એની પાસેથી આ લોકો ચૂંટણીમાં મસ્ત મોટું ફંડ લે છે.
આપ કહી રહ્યા છો કે ક્યાંક ને ક્યાંક ચૂંટણીમાં ફંડ લે છે, કે આ એક આખી મિલી ભગત છે કે જેમાં સરકારી ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓની પણ સ્કૂલો છે અને એ નેતાઓની સ્કૂલો પણ ચાલતી રહે એ રીતે, પણ સરકારી એજ્યુકેશન સિસ્ટમ તો આખી ખખડી ગઈ છે અને સરકારી એજ્યુકેશન સિસ્ટમમાં શિક્ષકો જ નથી, તો એને લઈને શું કહેશો?
બિલકુલ શિક્ષકો નથી. અને તમે ખાલી વર્ગખંડ તમે ખાલી વર્ગખંડ બનાવી દો, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરો, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને વર્ગખંડોનું જે ગુજરાતમાં બાંધકામ થાય છે એ બી કંઈ બહુ વર્લ્ડ ક્લાસ છે અને બહુ એક્સ્ટ્રા ઓર્ડિનરી છે, બીજા રાજ્યોમાં ના એવું નથી.
કારણ કે કુબેર ડિંડોરનું જી.
એટલે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બી કંઈ બહુ સારું નથી. દીકરીઓ માટે પણ અનેક સ્કૂલોમાં ટોયલેટ્સની વ્યવસ્થા આજે પણ નથી. પણ ધારો કે એવું હોય તો પણ એમાં ભણાવવા માટેનો ટીચર જ નહીં હોય તો તમે શું કરશો?
હમ.
સિત્તેર હજાર કે નાનો આંકડો નથી કે બસો પાંચસો શિક્ષકોની ઘટ હોય એવો આ ફિગર નથી. સિત્તેર હજાર ટીચર્સ નહીં એવું મતલબ તમારું ગુજરાતમાં શિક્ષણનું તંત્ર સદંતર ખાડે ગયેલું કહેવાય. અને આટલી મોટી સંખ્યામાં શિક્ષકો નહીં હોવા મતલબ કે એનાથી દસ ગણી કે સો ગણી માત્રામાં ગુજરાતના વિદ્યાર્થીઓ એ શિક્ષકોથી વંચિત છે. એ બીજા સ્ટેટના વિદ્યાર્થીઓ સાથે, સ્ટુડન્ટ સાથે કઈ રીતે કમ્પીટ કરી શકશે? અને ગુજરાતની અંદર આજે પણ સોમાંથી ચાલીસ પિસ્તાલીસ બાળકો કુપોષિત છે. જેનું બાળક કુપોષિત હોય સ્વાભાવિક રીતે એના મા બાપ એમને પ્રાઇવેટ સ્કૂલોમાં તો સારું એજ્યુકેશન આપી શકવાના નથી, એટલે એમણે જવાનું છે સરકારી સ્કૂલોના આશરે.
અચ્છા
સરકારી સ્કૂલોમાં એમણે પોતાના દીકરા કે દીકરીને મૂકે તો ત્યાં ખબર પડે છે કે ટીચર જ નથી.
જિગ્નેશભાઈ, આ દ્રશ્ય જોવો, આ દ્રશ્ય જોઈને તમને નથી લાગતું કે આ જે રીતે વર્તન કરવામાં આવી રહ્યા છે, આ શિક્ષકો સાથેનું વર્તન થઈ રહ્યું છે? આ આ એ વિદ્યા આ એ ઉમેદવારો છે જે પોતે નોકરી માંગી રહ્યા છે, કારણ કે ક્યાંક ને ક્યાંક એમને પણ
બિલકુલ બિલકુલ નોકરી માંગી રહેલા ગુજરાતની વર્તમાન પેઢીને તૈયાર કરવા માંગતા ટેટ ટાટના આ બધા યુવાન યુવતીઓ સાથે આ પ્રમાણેનું વર્તન હોઈ જ ન શકે. અને રાજ્યની સરકાર આ કેમ આ લોકો આજે જેટલા પણ લોકો protest કરી રહ્યા છે, કેમ એ લોકોએ આજે પોલીસ પરમિશન કેમ નથી માંગી? એમને ગળા સુધી ખાતરી છે કે gandhinagarમાં એક પણ મુદ્દાની વાત કરવા માટેની પોલીસ પરમિશન રાજ્યની સરકાર આપતી જ નથી. એટલે તમારા ગુજરાતના નાગરિકોએ ચૂપ રહેવાનું. મુખ્યમંત્રી અને ઉપરથી દિલ્હીથી જે આદેશ થાય એ જ પ્રમાણેનું શાસન અને વહીવટ થશે. તમારી પોતાની જે કન્સર્ન છે, તમારી પોતાની જે ચિંતા છે, તમારી પોતાની જે માગણીઓ છે, તમારી જે અપેક્ષાઓ છે, એના અમારી સાથે કઈ લેવા દેવા નથી. એ પ્રમાણેની રાજ્યની સરકારનું વલણ છે. અને અમદાવાદની અંદર મારે પોતાને કોઈક મુદ્દા ઉપર protest કરવો હોય તો મને પોતાને બી એવું લાગે છે કે દસમાંથી છ કિસ્સામાં પોલીસ પરમિશન નહીં મળે. પોલીસ પરમિશન નહીં મળે એટલે તમે પછી હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરો. હવે જે વખતે તમારે વિરોધ પ્રદર્શનની જરૂર હોય એ મુદ્દો વહી જાય ત્યારે કોર્ટનો ઓર્ડર આવે. એટલે આ એક પ્રકારની ડેમોક્રેસીની હત્યા છે. પોલીસ પરમિશન નહીં આપવી એ પોતે જ લોકશાહીને ખતમ કરવાની બાબત છે.
અચ્છા, આપ કહી રહ્યા છો લોકશાહીને ખતમ કરવાની બાબત છે, પરંતુ કુબેર ડિંડોરને લઈને શું કહેશો? કારણ કે કુબેર ડિંડોર આજ દિવસ સુધી આ આખા મામલે છેલ્લા લગભગ દોઢેક વર્ષથી તો હું પોતે આ આંદોલનને કવર કરતી આવી છું. આ ટેટ ટાટના વિદ્યાર્થીઓ સતત માંગ કરી રહ્યા છે, એક આજ દિવસ સુધી એક એવું સ્ટેટમેન્ટ નથી આપ્યું.
એક્ઝેક્ટલી. પણ એમ એવું છે કે એ માનનીય શિક્ષણ મંત્રી હોય કે માનનીય મુખ્યમંત્રી હોય, એમનું ચાલે છે કઈ? એમનું કઈ ઉપજે છે રાજ્યમાં? એમને તો નરેન્દ્ર મોદી અને અમિત શાહ કે એટલું જ કરવું પડે છે, એનાથી વિશેષ એમની કોઈ, they are completely operated, એટલે સદંતરે તો ઓપરેટેડ માણસો છે, એટલે એમની જોડેથી હું કઈ અપેક્ષા રાખી જ શકતો નથી. આપણા મુખ્યમંત્રીમાં એવું ગજુ હોય કે ના ભાઈ, મારા ગુજરાતની અંદર સિત્તેર હજાર શિક્ષકોની ઘટ છે, હું રાતોરાત એની ભરતી કરી ના શકું તો છ મહિનામાં કરું, એક વર્ષમાં કરું, એના માટે એમણે દિલ્હી પૂછવા જવું પડે, એના માટે એમણે અમિત શાહ અને નરેન્દ્ર મોદીનો કોન્ટેક્ટ કરવો પડે. આવી આ પ્રમાણેની પરિસ્થિતિનું નિર્માણ છે. એમની જોડે સ્વતંત્ર કોઈ નિર્ણય લેવાની શક્તિઓ હું નથી માનતો. એટલે રાજ્યની બહુ મોટી કમનસીબી છે કે આવો ઢીલો ઢસ મુખ્યમંત્રી આપણા લમણે લખાયો છે. અને સિત્તેર હજાર શિક્ષકોની તમે ધારો કે ભરતી નહીં કરો હજી છ મહિના, એક વર્ષ, બે વર્ષ, તો તમારું ભવિષ્યમાં શું કરવા માંગો છો? તમારું આયોજન શું છે? તમે ગુજરાતના ખાડે ગયેલા શિક્ષણને કઈ રીતે ઉપર લાવશો? આઈએએસ ધવલ પટેલનો બહુ શોકિંગ, ચોંકાવનારો રિપોર્ટ થોડાક મહિનાઓ પૂર્વે આપણે બધાએ જોયો છે. એ રિપોર્ટના કારણે આખા ગુજરાતની અંદર એના બહુ ઊંડા પ્રત્યાઘાતો પડ્યા હતા. પણ એ બાદ પણ શિક્ષણની જે ક્વોલિટી સુધરવી જોઈએ, શિક્ષણની ક્વોલિટી ઇનફેક્ટ એ તો બે નંબરની વાત છે. પહેલા તો શિક્ષક હોવો જોઈએ ને, કાચું ભણાવનારો, નબળો ભણાવનારો પણ શિક્ષક તો હોવો જોઈએ ને. પછી એ શિક્ષકના પોતાના સ્કિલ ડેવલપ થાય, એના સ્કિલને તમે અપગ્રેડ કરો, એને વધારે ક્વોલિફાઈડ ટીચર બનાવો, એ વધુ સારું શિક્ષણ આપી શકે, એના માટે શિક્ષકને શિક્ષણ આપો, એ બે નંબરની વાત છે, રાઈટ?
હમ
પણ પહેલા તમે, હું શિક્ષક હોઉં તમે મારી ભરતી જ ના કરો, આનાથી વધારે તો બહુ વાહિયાત વસ્તુ છે કે ગુજરાતની અંદર વાઇબ્રન્ટ ગુજરાતને સ્વર્ણિમ ગુજરાત, આવી બધી આપણે વાતો વર્ષોથી સાંભળીએ છીએ, પણ સિત્તેર હજાર જેટલા શિક્ષકોની ઘટ છે એ બહુ જ ગુજરાત માટે એકદમ નાલેશીભરી બાબત છે.
આપ કહી રહ્યા છો કે ગુજરાત માટે, કારણ કે
આવનારા દિવસોમાં હું પોતે વિચારી રહ્યો છું, ટેટટાટના કેટલાક મિત્રો સાથે ડિટેન્શન બાદ મારી વાત થઈ છે કે તમે પોલીસ પરમિશનની ચિંતા ના કરો, અમદાવાદ શહેરમાં આપણે એક બહુ મોટો કાર્યક્રમ કરીએ. હું પોતે મારા નામે પોલીસ પરમિશન માંગી અને જોઈએ છે પોલીસ પરમિશન કેવી નથી મળતી.
હમ
દારૂ અને જુગારના અડ્ડા ચલાવવાની પરમિશન મળે તો protest કરવાની પોલીસ પરમિશન કેમ ના મળે અમદાવાદ શહેરમાં? I will see it. હું જોઉં છું કેમ પોલીસ પરમિશન નથી આપતા. અને પછી સમગ્ર ગુજરાતના ટેટટાટના યુવાન યુવતીઓ મોટી સંખ્યામાં વિથ પોલીસ પરમિશન આવે અને અમદાવાદની અંદર એક બહુ મોટો પ્રોટેસ્ટનો કાર્યક્રમ પ્લાન થાય, એ હું પોતે પ્લાન કરી રહ્યો છું.
આપ પોતે પ્લાન કરી રહ્યા છો, પરંતુ કારણ કે છેલ્લા વખત ઘણા વખતથી અને છેલ્લે જ્ઞાન સહાયક યોજના આવી, એ જ્ઞાન સહાયક અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ આધારિત, શિક્ષણ મંત્રીએ કીધું કે જે લોકોને આવવું છે એ લોકોને આવવું જ પડશે, એટલે ક્યાંક ઘણા બધા વિદ્યાર્થીઓ ઉપર એક કમ્પલ્ઝન પણ લગાવવામાં આવ્યું.
ફરજ પાડી રહ્યા છે કે શોષણની વ્યવસ્થાનો ભોગ બનો એ માટે ફરજ પાડી રહ્યા છે. એક શિક્ષક જેવા શિક્ષકને કોન્ટ્રાક્ચ્યુઅલ આઉટસોર્સિંગનો કર્મચારી તમે બનાવી દીધો, અગિયાર વર્ષનો કોન્ટ્રાક્ટ, અને પછી સરકારને લાગે તો રાખવાનો, નહીં તો હાયર એન્ડ ફાયર.
હમ
હવે આ ગુજરાતની વાઇબ્રન્ટ, સ્વર્ણિમ, ગતિશીલ સરકાર હવે શિક્ષકો સાથે કરવા માંગે છે, એટલે બહુ શરમજનક કહેવાય ને. શિક્ષક માટે જે સમાજમાં લોકોને રિસ્પેક્ટ હોય છે, એ માણસની રિસ્પેક્ટને તમે ખતમ કરી નાખી. તમે એને કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારી બનાવી નાખ્યો, આઉટસોર્સિંગનો એમ્પ્લોય હોય એ પ્રમાણેનું તમારું એમ. તમે જયારે એમને જ્ઞાન સહાયક બનાવો છો, જ્ઞાન સહાયક નામ બહુ રૂપાળું અને કરવાનું એમનું શોષણ, જોબમાં પરમેનન્ટ નહીં કરવાના, સેલરી પર્યાપ્ત નહીં આપવાનો અને અગિયાર મહિના બાદ સરકારને ના લાગે તો કાઢી મૂકવાનો.
હમ
આ રાજ્યની સરકારની રાજ્યના શિક્ષકો માટેની રિસ્પેક્ટ છે. એટલે ગુજરાતના લોકોએ પણ જાણવું જોઈએ અને સમગ્ર ગુજરાતના વાલીઓએ પણ એક થઈને રજૂઆત કરવી જોઈએ.
પણ એ
જ્યારે ગુજરાતના દીકરા દીકરીઓ, ગુજરાતના યુવાન યુવતીઓ આ પ્રમાણે લડતા હોય તો દરેક વાલીની ફરજ બને છે કે એમનો સાથ સહકાર આપીએ અને આપણે બધાએ સાથે મળીને આ મુદ્દે બોલવું જોઈએ કે ગુજરાતનું શિક્ષણ ખાડે ગયેલું છે, ગુજરાતનું ભવિષ્ય જોખમમાં છે. જો શિક્ષકોની ભરતી કરવામાં નહીં આવે, આ પ્રમાણે તમે યુવાન યુવતીઓ સાથે વર્તન કરશો તો ગુજરાતનું કોઈ ફ્યુચર નથી.
આપ કહી રહ્યા છો, કારણ કે હવે તો શાળા પ્રવેશોત્સવ પણ શરૂ થશે. સરકાર શાળા પ્રવેશોત્સવના નામે મોટી મોટી વાતો કરશે, પણ જે એકચ્યુઅલ વિદ્યા શિક્ષકોની જરૂર, એ શિક્ષકોની જરૂર ક્યાંક ને ક્યાંક એ શિક્ષકોને ભરતી નથી કરવામાં આવી રહી. જિગ્નેશભાઈ, છેલ્લો સવાલ પૂછી લઉં આપને, આપ શું કરશો હવે પછીનું પ્લાનિંગ? jignesh mewani એકલો કરશે કે આમાં આખી કોંગ્રેસ પણ સાથે આવશે?
આખી કોંગ્રેસ પાર્ટી આવશે. અગ્નિકાંડનો મુદ્દો હોય કે ટેટ ટાટના યુવાન યુવતીઓનો મુદ્દો હોય, ગુજરાતના તમામ સળગતા સવાલ ઉપર તમે કોંગ્રેસ પાર્ટીને એકદમ એગ્રેસિવ અને પ્રોએક્ટિવ મોડમાં હવે જોશો. That's my guarantee. જેટલી આ યુવાન યુવતીઓને લડવાની તૈયારી હશે એટલી લડવાની અમારી તૈયારી.
ચલો આશા રાખી હમ
મેં કહ્યું ને, હું પોતે પોલીસ પરમિશન માંગવા તૈયાર છું. વિદ્યાર્થીઓ, આ ટેટ ટાટના યુવાન યુવતીઓ મોટી સંખ્યામાં આવવું પડે, એ મોરચો ખોલવા તૈયાર હોય તો અમે એમના માટે લડી લેવાના તૈયાર છીએ.
આજે બિલકુલ, ચલો આશા રાખીએ કે તમે આ લોકો સાથે અત્યારે ઊભા છો તો છેક સુધી ઊભા રહો, કારણ કે આ યુવાનો તો છેલ્લા ઘણા વખતથી આંદોલન કરી રહ્યા છે. પહેલી વાર આજે jignesh mewani આ આંદોલનમાં સાથે જોવા મળ્યા હતા.
બિલકુલ.
જિગ્નેશભાઈ, અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. બિલકુલ, તો આ હતા jignesh mewani, જેમનું સ્પષ્ટ માનવું છે કે jignesh mewani અને આખી કોંગ્રેસ એમની સાથે આવશે અને એમની સાથે છેક સુધી, જ્યાં સુધી એ લોકોને કાયમી ભરતી નહીં મળે ત્યાં સુધી આ આંદોલનમાં તેમની સાથે જોડાશે. આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો.